ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને લઈને વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગર સેવા સદન સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, municipal commissioner Dilip Rana, Sayajiganj વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, અલગ અલગ વોર્ડના કાઉન્સિલરો તેમજ તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજરોજ તેમના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રતિવર્ષ તેમની પ્રતિમાને હૃદયાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, તો સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાલાઘોડાથી લઈ અને તેમની પ્રતિમા સુધી સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને પદયાત્રાના આયોજન થકી અહીં પહોંચી અને તેમની પ્રતિમાને હૃદયાંજલિ અર્પણ કરતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ તેમ ભારતના બંધારણના ઘડવૈયા અને દલિતો, પીડિતો અને શોષિતો હોય કે મહિલા શક્તિ હોય, સૌને સમાનતાનો હક જેમને અપાવ્યો છે. પહેલાના સમયમાં રસોડાની રાણી પૂરતી પોતાની ઓળખ સીમિત કરી ચૂકેલી નારી શક્તિને અંતરિક્ષ યાનની ઉડાન ભરવા સુધી પોતાનું યોગદાન આપી શકે છે, તો માત્ર વેદોમાંથી વેદો પૂરતી સીમિત રહેલી નારી શક્તિ આજે વેબ સુધી પહોંચી છે. અને આ બધું જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અથાગ પરિશ્રમ અને પ્રયત્નોને કારણે આજ રોજ સૌએ સાથે મળી અને તેમની પ્રતિમાને હૃદયાંજલિ અર્પણ કરી છે. તો સાથે સાથે વડોદરા જે ડૉક્ટર બાબા સાહેબની જન્મભૂમિ પણ રહી છે અને કર્મભૂમિ પણ રહી છે, તેમની સંકલ્પ ભૂમિ પણ વડોદરા શહેરના સયાજી બાગ ખાતે આવેલી છે. ત્યારે પ્રતિવર્ષ સૌ સાથે મળી અને તેમને હૃદયાંજલિ અર્પણ કરતા હોઈએ છીએ, તેમ આજ રોજ પણ તેમને હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.